UTTARPRADESHના બહરાઇચ જિલ્લાના મહસી વિસ્તારમાં વરુનો આતંક ચાલુ છે. ગઈકાલે રાત્રે પણ માનવ ભક્ષી વરુઓના ટોળાએ બે ઘટનાઓને અંજામ આપ્યો હતો, જેમાં 2.5 વર્ષની બાળકીને તેઓ ઉઠાવી ગયા હતા, જ્યારે 60 વર્ષની મહિલા તેમના હુમલામાં ઘાયલ થઈ હતી. વન વિભાગ અને જિલ્લા વહીવટીતંત્રની ટીમો વરુઓને પકડવા માટે સતત પ્રયાસ કરી રહી છે. વરુએ ગઈકાલે રાત્રે ફરી બે ઘટનાઓને અંજામ આપ્યો. પ્રથમ ઘટના મહસીના બારા બીઘા ગામમાં બની હતી, જ્યાં રાત્રે 12 વાગ્યાની આસપાસ માનવભક્ષી વરુએ 60 વર્ષીય મહિલા પર હુમલો કરીને ઘાયલ કરી હતી. આ પછી સવારના લગભગ 4 વાગ્યે તેણે મહસી વિસ્તારના ગેરેઠી ગુરુદત્તસિંહ પૂર્વા ગામમાં 2.5 વર્ષની માસૂમ અંજલિનો શિકાર કર્યો હતો. તેનો મૃતદેહ ઘરની લગભગ 1 કિલોમીટર દૂરથી મળી આવ્યો હતો. વરના હુમલાથી બહરાઇચના મહસી વિસ્તારમાં ગભરાટનો માહોલ ફેલાયો છે. છેલ્લા કેટલાક મહિનામાં માનવભક્ષી વરુએ 9 માસૂમ બાળકો અને એક મહિલાનો શિકાર કર્યો હતો. માનવભક્ષી વરુએ અત્યાર સુધીમાં 50 લોકોને ઘાયલ કર્યા છે. તેને પકડવાના વન વિભાગના તમામ પ્રયાસો નિષ્ફળ જઈ રહ્યા છે. વન વિભાગની ટીમે 4 વરુઓને પકડી લીધા હોવા છતાં હજુ પણ અનેક વરુઓ આઝાદ રીતે વિહાર કરી રહ્યા છે અને માણસોનો શિકાર કરી રહ્યા છે.